ખાલી ફટાકડા ફોડીને દિવાળી કે ભાઈ બીજ બેનના ઘરે જમ્યા દૂધપાક પૂરી, hello hi good bye good bye એમ નથી. બેનના ઘરે સામેથી ભાઈ જમવા આવે
હા હા હા
અને જમવા આવે એટલે એ ખ્યાલ આવી જ જાય. તમે અહીંયા ભલે ને શીરો પૂરી પીરસ્યા હોય, પણ ઘરની હાલત જોઈને ખબર તો પડી જાય ને કે સ્થિતિ શું છે એ.
હા જી બિલકુલ શું છે? હા બરાબર, હા બરાબર.
અને હિસ્સો ગણાય તો કાળજાનો કટકો છે,
કટકો છે. વાહ ભાઈ વાહ. હા
એને કોઈ દી કાઢીને આપે?
હા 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 જી જી જી
એટલે બધું હતું જ કે આપણા ખોરડાનું ખાનદાની ન લાજે એના માટે તેને ગમે એ કરવું પડે, કુરબાન છે. આંગણેથી અતીત ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દે, તો સંસ્કૃતિ છે આપણી.
વાહ.
ભાઈબીજ જે છે એ શું છે?
હા
રક્ષાબંધન જેવું જ છે પણ અલગ પ્રકારનું છે કે એ એવી શિકાયત કરવા પણ નથી માગતા કે દીકરી તારે અહીંયા કેમ છે, જેમ છે તેમ, મારે કાંઈ સાંભળવું નથી.
હા હા રાઈટ, તેમ. વાહ ભાઈ વાહ.
એટલે ભવે ભવના હાલતા હતા.
જી જી
અત્યારે મોબાઈલમાં પૂછે રીંગણાનું શાક કર્યું ટમેટાનું, તો ના, તમારા જે કુમાર છે જમાઈ એને તો ટમેટા ક્યાં ભાવે છે, તો આવતી રહે, કાંઈ આપણે એવું કંઈ કરવાની જરૂર નથી.
હા હા હા
આપણે ડખો એ છે. હાંજ પડે ત્રણ વખત તમે ખાલી હાડી પહેરવા દીધી કે ડ્રેસ પહેરવા ન દીધો તો તારે આવતી રહે, કોઈના બાપનું મૂંઝાતી નહીં.
હા
એમાં તો હુડ કાઢ્યું તો પિયરિયાનો વધી જાય વોલ્ટ અને સાસરિયાનો ઘટી જાય.
હા મૂળ કાઢ્યું, સાચી વાત.
એ લોકો માગણ થઈ જાય ને તમે લોકો દાતા થઈ જાઓ.
જી બિલકુલ. દાતા થઈ જાય.
એ જે અવઢવ ન થાય એટલે આવા પ્રસંગો બુદ્ધિપૂર્વક રાખ્યા.
વાહ.
એ આજ તો બેન તારાથી ના પડાહે જ નહીં.
નહીં, બરાબર છે.
અને અમે આખું વરહ ભેગું કરી કરીને કે નહીં હવે ભાઈ બીજના દિવસે તો દેવું જ છે, એટલે ફૂલ ને ફૂલની પાંખડી તો એ બેનને લેતા અચકાય નહીં ને અંદર ખાને એમ થાય કે હાશ મહિનો નીકળી જાય.
હા જી. પાકડી. હા, મહિનો નીકળી જાય.
એટલે યમરાજા બેનના ઘરે આવ્યા એટલે બેને શું માગ્યું કે ભાઈ આજનો દિવસ, આમ તો તમે રોજ બધાને ઢાળી જ દ્યો છો, તમારો ધંધો જ એ છે, આજનો દિવસ જાળવા જાજો.
હા. હમ હમ હા દ્યો છો. હા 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 હા. ભાઈ અને બેનના પ્રેમનું પવિત્ર અને અતૂટ બંધન, પછી એ રક્ષાબંધન હોય કે ભાઈબીજ. આજે આપણે એક અલગ જ મુદ્દા સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે અને એ ચર્ચાનો મુદ્દો છે ભાઈ બીજનો તહેવાર. અને આ ભાઈ બીજના તહેવારના ચર્ચામાં આપણી સાથે જોડાયા છે swaraj media સાથે આદરણીય જગદીશભાઈ મહેતા સાહેબ. સાહેબ, આપનો ખૂબ ખૂબ સ્વાગત છે, હૃદયથી આવકાર છે. સાહેબ, ભાઈ બીજ, ભાઈ અને બેનનો પ્રેમ, મીઠો ઝઘડો, તું તું મેમે, શું કેવું?
ભાઈ બીજમાં પણ એવું છે, એક શાસ્ત્રમાં તો એવું છે, યમુનાજી જે છે એ યમની બેન છે, યમરાજાની.
હા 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 હા
તો યમુનાજીએ યમને પોતાના ઘરે જમવા નોતર્યા અથવા તો યમરાજા એને ઘરે જમવા આવ્યા.
હા હા હા
હવે જમવા આવે એટલે તો એણે રજા લીધી ગણાય.
હમ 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 હમ
ઓફિસેથી મારે બહાર ગામ જવું તો ઓફિસમાં નથી તો નક્કી થયું.
બિલકુલ.
એટલે યમરાજા બેનના ઘરે આવ્યા એટલે બેને શું માગ્યું કે ભાઈ આજનો દિવસ, આમ તો તમે રોજ બધાને ઢાળી જ દ્યો છો, તમારો ધંધો જ એ છે, આજનો દિવસ જાળવા જાજો.
હા હમ હમ હા દ્યો છો. હા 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 હા
કમસે કમ એક કામ કરો, નીતિ નિર્ધારણ પ્રમાણે દરેકનું જીવન છે એનું મૃત્યુ છે.
બિલકુલ
પણ આજે કદાચ તમારે ત્યાં જે ઉંમર અવસ્થાને કારણે કે આવે, એક તો અકાળ મૃત્યુ ન થાય એવું વધારે ઈચ્છું, બેને કીધું અકાળ મૃત્યુ ન થાય, અને કદાચિત થાય, કારણ કે એ પણ એક પ્રયોગ છે આ, બરાબર, તો એને કમસે કમ ઓછી યાતના મળે, નર્કમાં ન જાય, સીધા સ્વર્ગમાં જાય, એનો મોક્ષ થઈ જાય.
હમ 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 થાય, હા. હમ હમ હા. હમ હમ સ્વર્ગમાં મોક્ષ થઈ જાય.
એવી ભાવનાથી યમરાજાને યમુનાજીએ નોતર્યા.
હા,
અને ત્યારથી આપણે ભાઈબીજ, કારણ કે એણે એને ભાઈ છે, યમરાજા છે એ યમુનાજીના ભાઈ છે, ત્યારથી આ ભાઈ બીજનું પર્વ શરૂ થયું.
ભાઈ છે, હાજી. શરૂ થયું.
અને જે લોકોને પોતે સગા ભાઈને નોતરી ન શકે અત્યારના યુગ પ્રમાણે, પરદેશ હોય તો શું કરવું, તો એ સુહાગીની સ્ત્રી શું કરે છે, ચાંદા મામાનું પૂજન કરીને એને ભાઈ માને.
હા હા, યુગ પ્રમાણે. હા હા હા, માને.
આપણે બાળકોને કે ચાંદા મામા શબ્દ શું કામ કહીએ છીએ?
હા,
કારણ કે પત્નીએ એને ભાઈ માન્યો છે, એટલે છોકરાને એ મામા છે.
ભાઈ માયનો છે, રાઈટ. મામા છે, રાઈટ.
એટલે એ ચાંદા મામાનું એટલે ચંદ્રની પૂજા કરે છે અને માની લે છે કે તું મારો ભાઈ છો, તારા ઓવારણા લઈ લઉં છું, તું જમી લે.
હા. હમ
એટલે આપણા છોકરાઓ છે ને એ ચાંદા મામા ચાંદા મામા કરે.
હમ રાઈટ.
આ બીજી વાત.
હમ હમ હમ
અને હવે લોજિકલી વાત આપણી, જે મેં શરૂઆતમાં કીધું કે તારે આંગણિયા પૂછીને આવે, એ જે ગર્ભિત વાતો છે, હવે એ વાત તરફ આપણે આવીએ.
પૂછીને કોઈ આવે. જી. હમ.
ભાઈબીજ જે છે એ શું છે?
હા
રક્ષાબંધન જેવું જ છે પણ અલગ પ્રકારનું છે.
હા
આપણે ત્યાં એવી એક માન્યતા પણ છે, એક રૂઢિને રિવાજ પણ છે કે દીકરીના ઘરનું અન્ન પણ ન ખાવું, પાણી પણ ન પીવું.
હા હા. હમ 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 હા જી.
આપણે દીકરી વરાવીએ, એક જમાનામાં આવું હતું કે ભાઈ એના ઘરનું પાણી ન ખપે, એટલે કે એનું કંઈ ખપે નહીં, એટલે કે દેવાની જ વાત છે, લેવાની નહીં એમ.
હા, લેવાની વાત નથી, હા, બરાબર.
ખપે નહીં એટલે અખાદ્ય નથી, પણ દીકરીને દ્યો એટલું ઓછું, એની પાસે કંઈ લેવાનું નહીં.
હમ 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 હા, બરાબર છે. લેવાનું નહીં, હા
અને પાણી કે અનાજ ન લેતાનું કારણ શું હતું? બીજું કાંઈ નહોતું, ન કરે નારાયણ અને એની સ્થિતિ ધારો કે નાજુક હોય, હવે તમે મોહાળમાંથી દસ જણા જાઓ, હવે એને વ્યવસ્થા તો કરવી ને.
હા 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 હા, બરાબર છે.
અને એ જમાનામાં તો આજની તારીખ ઘણા હોય છે, પણ જાતવંત દીકરીઓ હતી કે આપણા ખોરડાનું ખાનદાની ન લાજે એના માટે તેને ગમે એ કરવું પડે, કુરબાન છે.
વાહ
આંગણેથી અતીત ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દે, તો સંસ્કૃતિ છે આપણી.
વાહ વાહ.
તો એવી સંસ્કૃતિમાંથી પાલન થયેલી દીકરીઓ શું કરે? એક જમાનામાં એક બીજી વાર્તા ભીખુદાનભાઈ પણ કરે છે, કોઈના સારા પાત્રને ટાંકીને કે ઘરે મહેમાન આવ્યા અને કીધું ભાઈ ચા બનાવો.
હા હા હાજી. હા હાજી.
હવે ઘરમાં તપેલી જે છે એ બધા અથડાય છે હામ હામી, ઉંદેડા અગિયારા કરે એવી તો વાતો હતી, ટૂંકમાં કશું જ નહોતું.
હા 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 હા. પરિસ્થિતિ, હા હા હા
હવે કરવું હું? એ બાઈએ એમ ન કીધું કે દૂધ નથી એટલે ચા નહીં બને.
હા હા
એ શું કર્યું, બેન ત્યાંથી એના વાડામાં ગઈ અને વાડામાં એક સર્પનું ભોણ હતું, સાપ એમાં રહેતો હતો ભોણમાં, એમાં એણે હાથ નાખ્યો, સાપ એને કરડી ગયો એટલે બાઈ ત્યાં મરી ગઈ.
હા હા. રહેતો, હા હા હા
પણ એ મરી ગઈ પણ એમ ન કીધું કે મારે દૂધ નથી એટલે મહેમાનને ચા નહીં પાઉં.
હા હા હા,
આ મહાનતા છે.
મહાનતા છે. વાહ.
અમથું નથી કહેતા અમર અમે દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એ અમથું નથી કહેતા.
હા, છે ઇતિહાસમાં અમથું નથી કહેવાતું, બરાબર છે.
આવી મહાન નારીઓ થઈ ગઈ.
હાજી.
તો આપણે ત્યાં એવી પ્રથા હતી કે બેન દીકરીના ઘરે કંઈક એટલે જ કહેતા કે ભાઈ ખાવું નહીં, એનું પાણી ન પીવું.
હા, પાણી ન પીવું.
હું કામ ન સગવડ હોય ને એટલે બેનને કંઈક કરવું પડે, માથાકૂટ જ નહીં.
હમ. માથાકૂટ.
કહેવાય છે ના ના બેટા અમે દીકરીનું કંઈ ખાતા નથી, એટલે એના ઘરમાં જે કોઈ આમનામ રહી જાય,
હા, વાહ ભાઈ વાહ.
ખાતા નથી એટલે બીજું કંઈ પાપ નથી લાગતું.
નહીં નહીં.
પણ હવે અમે આવીએ, હવે તમને એમ છે કે અમે મહેમાન છીએ, મહેમાન છે એટલે તમારે શું કરવું પડે?
ના ના,
શીરો પૂરી દૂધ પાક કંઈક તમારે કરવું ને, તમારા ઘરમાં હોય કે ન હોય.
ન હોય.
અને જુઓ એ સમજણ પણ કેવી માવતરની કે એ એવી શિકાયત કરવા પણ નથી માગતા કે દીકરી તારે અહીંયા કેમ છે, જેમ છે તેમ, મારે કાંઈ સાંભળવું નથી.
જી. હા, રાઈટ. તેમ. વાહ ભાઈ વાહ.
એટલે ભવે ભવના હાલતા હતા.
જી જી.
અત્યારે મોબાઈલમાં પૂછે રીંગણાનું શાક કરવું ટમેટાનું, તો ના તમારા જે કુમાર છે જમાઈ એને તો ટમેટા ક્યાં ભાવે છે, તો આવતી રહે, કાંઈ આપણે એવું કંઈ કરવાની જરૂર નથી, આપણે ડખો એ છે.
હા હા હા
હાંજ પડે ત્રણ વખત તમે ખાલી હાડી પહેરવા દીધી કે ડ્રેસ પહેરવા ન દીધો તો તારે આવતી રહે, કોઈના બાપનું મૂંઝાતી નહીં.
હા
એમાં તો હુડ કાઢ્યું.
હા. હોળ કાઢ્યું, સાચી વાત છે.
પહેલા જમાનામાં શું હતું, દીકરી પરણાવી દીધી એટલે એને કહે છે કે હવે કાં તારી નનામી અમારે જોવી છે ને કાં તારી આનંદ મંગળ જોવું છે, બાકી ખરખરાની વાત લઈને અહીં આવતી નહીં.
હા હા હા. નહીં, વાહ ભાઈ વાહ વાહ.
ન્યા ખામી છે ને દેરાણી આમ છે ને જેઠાણી આમ છે ને હાહુ જે હોય તે ભાગમાં હોય તે થાય.
હા હા હા, બરાબર છે.
હવે તારી ત્યાંથી ઉમંગ ઉત્સાહના સમાચાર હોય તો બેટા આવજે, ઘર તારું છે, પણ કાણના સમાચાર લઈને આવતો તો માફ કરજે, તો અમે ભૂલી ગયા તને.
હાજી. માફ કરજે, વાહ. હમ હમ હમ.
એટલે જમાનામાં એમ કહેતા હતા કે દીકરીના ઘરનું કંઈ ખાવું નહીં, કંઈ પીવું નહીં.
ખાવું નહીં. વાહ વાહ ભાઈ વાહ.
પણ પછી હવે જુઓ આપણી વાત આવે છે કે ઓકે, એ તો એક માન્યતા થઈ ગઈ, પણ ખરેખર ક્યારેક સર્જિકલ સ્ટ્રાઇકની જેમ તપાસવું તો જોઈએ ને કે બેન દીકરી છે તો સુખી કે નહીં.
હા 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 હા, બરાબર છે. છે સુખી કે નહીં. હમ.
એના માટે શું કરવું?
હા
એટલે ભાઈ બીજ, બેનના ઘરે સામેથી ભાઈ જમવા આવે,
હા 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 હા
અને જમવા આવે એટલે એ ખ્યાલ આવી જ જાય. તમે અહીંયા ભલે ને શીરો પૂરી પીરસ્યા હોય, પણ ઘરની હાલત જોઈને ખબર તો પડી જાય ને કે સ્થિતિ શું છે એ.
હા. જી બિલકુલ. શું છે, હા બરાબર.
એટલે ભાઈ એના ઘરે જમવા આવે એટલે બેનની સ્થિતિ જાણવા જ.
હા.
પણ ઓલો શું થાય, ઓલું પ્રણ હતું કે ભાઈ હું બેનના ઘરનું કે દીકરીના ઘરનું કંઈ ખાતા પીતા નથી, પણ હવે આ તો એક એમ કે પર્વ છે, રૂઢિ છે, બેનને ઘરે જમવા ન જાઉં તો બેનને ખરાબ લાગે, મને ભાઈ છું તો મારે આવવું જ પડે જમવા, છૂટકો નથી, રિવાજ છે, ધર્મ છે, આપણો તહેવાર છે, એટલે અમે આવ્યા છીએ.
હમ હમ. નથી. જી. હા. જી બિલકુલ બિલકુલ. હા હા. ધર્મ. બિલકુલ.
પણ એ આવે એટલે એ બાને તપાસ કરી લઈએ કે બેનના ઘરમાં ખરેખર શું છે, આવશ્યક જરૂર છે, સુખી છે, દુઃખી છે, નબળું હબળું હોય તો મદદ કરીએ અને હબળું હોય તો રાજી થાય.
દુખી છે. મદદ કરીએ. બરાબર છે.
એ જે જાત તપાસ જેને કહેવાય, ઓન the spot જઈને સ્થળ તપાસ, એ છે ભાઈ બીજ.
જી. હમ હમ હમ.
કે બેનના ઘરે જાય, એની સ્થિતિ ઇત્યાદિ જાણે, જમે કારવે, રાજીપો વ્યક્ત કરે અને પછી જે દાન દક્ષિણા આપણે આપીએ છીએ એ જેવી સ્થિતિ બંનેની, ભાઈની પણ ને બેનની પણ.
હા હા બેનને પણ. હા
એમ લાગે, કારણ કે બેનને પછી તમે જો વારંવાર દેવા જાઓ ને તો બંનેવી નહીં ખરાબ લાગે કે હું અમે કમાઈ નથી શકતા કે તમે અમને પૈસા મોકલો છો.
હા હા હા
એ જમાનો હતો કે તમે ઘડીએ ભલે તમે ગમે એવા સુખી હો, પણ તમે વારંવાર બેન કાંઈ જોઈએ તો મૂંઝાતી નહીં, હું બેઠો તો એ એક તો ઓલાના હાટકા આરામ ના થઈ જાય.
જી બિલકુલ. હમ હમ હા
કારણ કે મહિને પછી નરેન્દ્ર મોદી કિસાન સન્માન યોજનાનો નથી આપતો તો સાઠ વીઘાનો માલિક નથી કહેતો હપ્તો ન આવ્યો. લાખ સાઠ વર્ષનો તારી પાસે સાઠ વીઘાનો ધણી ત્રણ હજાર ઉપડીનો આવે, હું તારી ફાંકી ચાર હજારની તો છે, પણ હજી અમારો હપ્તો ન આવ્યો, એ હરામના હાટકા.
હા, સાચી વાત છે. હા, બરાબર છે.
એવું ન થાય એટલે ભાઈ આમને ન મોકલતા, ઓનલાઈનમાં ફ્રૂ કરીને મોકલી દે એમ નહીં.
હા હા હા
આ પ્રસંગ એક છે, એમાં ભાઈએ બેનને દક્ષિણા દેવી જોઈએ રાજીપાની, અને એ દક્ષિણા એ રીતે આપતા કે એની સ્થિતિ કેવી છે.
જી બિલકુલ. હા, રાઈટ રાઈટ. રાજીપાની. હા હા
લાગે કે ભાઈ અહીંયા ભગવાનની દયા છે, કંઈ બહુ કંઈ છે નહીં, બંને સાહેબ હજી સમજ્યા જેવું છે અને બેનને મુશ્કેલી છે, તો વધુ દઈ દઈએ એ બાને, જેથી બનેવીને ખરાબ ન લાગે અને બેનનું પણ ઢંકા જઈને એમ એમ ન લાગે કે મેં ઉપકાર કર્યો.
છે નહીં, સમજ્યા જેવું છે. હા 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 હા
ભાઈ મારે દેવું પડે, આજે તો ભાઈ બીજ છે, આજ તારે બેન ના ના પડાય, આડા દિવસે હું નહીં દઉં.
ઓકે, દેવું પડે. હાજી હાજી હાજી. ના નો પડાય. હા હા હા
એ જે રક્ષાબંધન અને આ ભાઈ બીજ એ એ પર્વની મજા આ છે.
હમ હમ હા છે, બરાબર વાત છે.
સાસરે ગયેલી દીકરીને તમે આમ કંઈ કરો તો એના પિયરિયાનો મદદ બહુ કરે તો પિયરિયાનો વધી જાય વોલ્ટ અને સાસરિયાનો ઘટી જાય. એ લોકો માગણ થઈ જાય ને તમે લોકો દાતા થઈ જાઓ.
જી બિલકુલ. દાતા થઈ જાય.
એ જે અવઢવ ન થાય એટલે આવા પ્રસંગો બુદ્ધિપૂર્વક રાખ્યા કે એ દિવસે તમે ગમે એટલું દ્યો તો તમારું એ સાહજિક ગણાય, ઉપકાર ન ગણાય.
વાહ. જી બિલકુલ.
અને ગમે એટલું દ્યો, દેવું જોઈએ જેવી આવશ્યકતા એવું.
ગમે એટલું દો. વાહ, બિલકુલ. જી જી.
સુખી હોય તો કોઈ પ્રશ્ન નથી, કારણ કે પ્રેમથી મોટી કોઈ તો દાન ધર્મ જેવી ચીજ છે જ નહીં લાગણીથી.
છે જ નહીં.
પણ જો તમને એમ લાગે કે બેનની થોડીક સ્થિતિ નબળી હબળી છે તો તમારાથી થાય એટલું દઈ દેવું જોઈએ.
હા હા નબળી છે. હા
બસો એકાવન એવું નહીં કે બેન હવે તમે જો આજે હું જમવા આવ્યો છું, દાખલા તરીકે તમને એમ લાગે કે બેનને એક મહિનાના કરિયાણાની જરૂર છે પંદર વીસ હજાર રૂપિયાનું, આ કુટુંબમાં નોકરી હોય ગઈ બનેવી સાહેબની, દાખલા તરીકે આપણી ભાષામાં વાત કરું, તમને ખબર પડે કે મહિનો કાઢવામાં કેટલા રૂપિયા જોઈએ.
હા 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 હમ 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 જોઈએ, હા બરાબર.
તમે ભાઈબીજના દિવસે એમ કહો કે બેન આજે અમે તમે તમારે અહીંયા આવ્યા, જેમાં બહુ મજા આવી, સરસ છે, તમારું જીવન બહુ ઉત્તમ છે, ભગવાન સુખી રાખે, અને આ જે રકમ હું આપું છું એ આજ તો બેન તારાથી ના પડાશે જ નહીં, અને અમે આખું વરહ ભેગું કરી કરીને કે નહીં હવે ભાઈબીજના દિવસે તો દેવું જ છે, એટલે ફૂલ ને ફૂલની પાંખડી, તો એ બેનને લેતા અચકાય નહીં ને અંદર ખાને એમ થાય કે હાશ મહિનો નીકળી જાય.
હા હા નહીં, બરાબર છે. હા જી. પાંખડી. હા, મહિનો નીકળી જાય. રાઈટ.
આ જે સામાજિક એટલે કૌટુંબિક ને લાગણી અંદરો અંદર ઘરની વાત ઘરમાં રહીએ અને કોઈને દેનારાને દાતાની ઓલી લાગણી ન થાય, લેનારાને માગણની લાગણી ન થાય, બે લાગણીથી જ માત્ર ને માત્ર જોડાયેલ રહે અને ઘરની વાત ઘરમાં રહે એ ભાઈ બીજ.
ઘરમાં રહી જાય. હમ હમ ભાઈ બીજ, વાહ.
બહુ સરસ.
આવા બધા આપણા પર્વોની વ્યવસ્થાઓ છે.
જી જી જી.
અને પરસ્પર એકબીજા પ્રત્યે લાગણી, કુટુંબ ભાવના, કુટુંબ એકતા, સંયુક્ત પરિવારની ભાવના આમ તો પલપે, કારણ કે દીકરી પચાસ વર્ષ સુધી હા હારે હોય તો મોહાળનું જે આકર્ષણ એને રહે એની જવાબદારી છે, મોહાળની જે લાગણી છે કોઈ ઘટે નહીં, એ ન ઘટે ને યથાવત રહે.
હા હા હા.
અને બધાય પરિવારો પાછા એકબીજાને ગૌરવપૂર્વક રહે, કોઈને એમ ન લાગે કે હું નાનો ને ઓલો મોટો, એવું ન લાગે.
મોટો, હા હા
એટલે આવા પર્વો રાખ્યા છે કુનેહપૂર્વક.
હા. કુનેહપૂર્વક.
આ કરિયાવર નામનો શબ્દ છે એ પણ એની માસીનો છોકરો, એ કરિયાવર પણ એવી રીતે આપવામાં આવ્યો છે.
હા હા, કઈ રીતે?
તમે કંઈ કરો, તમે જે વરને વર્યા છો એ વર કંઈ કરી શકે કે ન કરી શકે, કરિયાવર એના વતી અમે કરીને આ બધું આપી દઈએ તમને અત્યારથી.
હા હા હા
પેલા થાળી વાટકાન બેડું ફલાણું તમે જો બધી જ વસ્તુ આપવામાં આવે.
હા, આખલે ઘર વખરી આવે.
હવે સામેવાળા કંઈ કમ હોતા, જેમ હારા હોય તો તો કોઈ પ્રશ્ન નથી, પણ અહીંથી તમને જ્યારે દીકરીને વળાવે ત્યારે એમ કહે છે કે બેટા હું તારું ઘર વસાવું છું.
હમ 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 હમ.
આપણે એમ લાગે છે કે ભાઈ અહીંથી દીકરીને તમે વળાવી દીધી છે, ઘર વળાવી તો એ વસાવે છે.
હા હા. વસાવે છે.
દીકરી સ્વાભાવિક જ છે, પારકે ઘરે જ હોય દીકરી તો, પણ દીકરી તને અહીંથી કાઢી નથી મૂકતા, તારું એક અલગ ઘર વસાવી દઈએ છીએ.
હા હા હા. હમ. હા હા હા.
જેમ દીકરામાં ભાગ પડે અને બે મકાન કરે ને બધાને અલગ અલગ ચીજ વસ્તુ હોય છે, એમ આપણે ઘણી વખત કોર્ટમાં આવે તો લોકો ચડે છે કે દીકરીનો હક ગણાય કે નહીં.
હમ હમ.
પહેલેથી હક હતો જ.
હા, બરાબર છે.
આપણા પૂર્વજો તો બુદ્ધિશાળી હતા, એ કરિયાવર શબ્દ આપ્યો બુદ્ધિપૂર્વક કે તમારા ઘરમાં જેટલું છે એમાંનો એક ભાગ જેટલું દીકરીને કરિયાવરના બાને આપો, એટલે એનો હક હિસ્સો લઈને જ જવી જોઈએ અહીંથી.
હાજી. હા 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 હા. હા. હમ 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 હમ.
એ તો આપણી પ્રથા હતી, એને કોરે ભાણે નહીં કાઢવાની. એટલે આપણે દસ તોલા હોનું પંદર તોલા હોનું લગ્નમાં હોનું ચડાવવાનું આડા દિવસે કાં નહીં, આ બધા બાના છે.
બરાબર. હા, રાઈટ. બાના છે.
આડા દિવસે બેન બેન તો બેન જ છે, પણ તે દી નહીં કે ભાઈ લગ્ન છે ને તો આટલું તો દેવું જ પડશે.
હા હા. દેવું જ પડશે.
શું કામ? તમારી મૂળ જેટલી અસ્કયામત છે એનો એક ભાગ એ બેનના નામે છે, તો એને આ સેન્સમાં આપવાનું, કરિયાવરના સેન્સમાં.
હા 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 હા. છે. પર્યાવરણના સેન્સમાં.
હોનું દસ પંદર તોલા જેવી જેની સગવડ, અને પછી થાળી વેટકાથી માંડીને તપેલીથી માંડીને કબાટને ફલાણું ઢીકણું ને ટૂંકમાં ભાઈનો ભાગ જેટલો છે એટલો જ બેનનો ભાગ છે.
સગવડ, હા હા. તપલ ભાગ છે, બરાબર છે.
એ તો આપણી સંસ્કૃતિની મહાનતા તો કોઈ સમજતા નથી.
બિલકુલ.
પછી કોર્ટે ચડે ખાલી ખાલી કે આમાં દીકરીનો હિસ્સો ગણાય કે નહીં.
હા હા
એટલે હિસ્સો આપતા જ તા અમે, અને હિસ્સો ગણાય તો કાળજાનો કટકો છે,
હા, બરાબર. કટકો છે, વાહ ભાઈ વાહ, હા.
એને કોઈ દી કાઢીને આપે?
હા હા હા.
એટલે બધું હતું જ.
જી જી જી.
અને એટલે આપણા પર્વને જે જે લોકો આવી રીતે માણે જાણે નવી પેઢી, તો એ પર્વનો આનંદ ઓર વધી જાય કે કેટલું ગહન એની ભીતરમાં આખું એક સાહિત્ય છે, એને એની ભીતરમાં એક સમન્વય છે, એક સમજણ છે.
હમ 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 હમ. હા. જી સર. સમન્વય. જી, બિલકુલ બિલકુલ.
ખાલી ફટાકડા ફોડીને દિવાળી કે ભાઈ બી બેનના ઘરે જમ્યા દૂધપાક પૂરી, hello hi good bye good bye એમ નથી.
જી જી.
એની પાછળનું આ તત્વ છે.
ગૂઢ રહસ્ય.
કે બેનની સ્થિતિ જાણીને એને બુદ્ધિપૂર્વક દક્ષિણા દઈ દેવી.
વાહ, આવી બધી વાતો બહુ સરસ.
આવી બધી વાતો છે જેને.
સાહેબે ભાઈબીજના પર્વ વિશે આપણને જે સમજ, જે સમન્વય અને ગૂઢ રહસ્યની વાતો કરી એ આપણા સૌ માટે એક સમજવાનો અને એમાંથી પ્રેરણા લેવાનો વિષય છે. આવી જ રીતે નોખા અનોખા વિષય સાથે નોખી અનોખી વાતો લઈને આપણે મળતા રહીશું. સાહેબ, સ્વરાજ સાથે જોડાવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર. ધન્યવાદ.